ધનસુરા તાલુકાના અલવા ગામેથી ત્રણ પોઈન્ટ બાણું લાખ રૂપિયાનો દારૂ પકડાયાના સમાચાર અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ આપી રહ્યા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે, ખેતરની ઓરડીની અંદરથી ત્રણ પોઈન્ટ બાણું લાખ રૂપિયાનો દારૂ પકડાયો છે ધનસુરા તાલુકાનો. વારંવાર ધનસુરા તાલુકામાં દારૂની ઘટનાઓ બનતી રહી છે. દારૂના વેપારનું હબ બની રહ્યું છે ધનસુરા, એવી લોકોની અંદર ચર્ચા ચાલી રહી છે. લોકમાનસ ઉપર અસર પડી રહી છે કે ધનસુરા દારૂના વેપારનો હબ બની રહ્યો છે. હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે ધનસુરાના અલવા ગામેથી ખેતરની ઓરડીમાંથી જે દારૂ પકડાયો ત્યાં એક શખ્સને પોલીસે પકડ્યો છે અને અન્ય એક શખ્સ ફરાર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ જણાવી રહ્યા છે. પણ વારંવાર ગાંધીના ગુજરાતમાં એ ધનસુરામાં દારૂ પકડાવો એ દારૂના મોટા વેપારની વાત હોય એવું લાગી રહ્યું છે. શા માટે તંત્ર કડકપણે પગલાં નહીં લેતું હોય? કેમ વારંવાર ધનસુરાની અંદર દારૂ આવે છે? ક્યાંથી આવે છે? કેવી રીતે આવે છે? એ કેમ કોઈને ખબર નહીં પડતી હોય, જેવા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પણ એટલું ફરીવાર જણાવી દઈએ કે ધનસુરા તાલુકાના અલવા ગામેથી ખેતરની ઓરડીમાંથી દારૂ પકડાયો છે. ત્રણ પોઈન્ટ બાણું લાખ રૂપિયાનો દારૂ પકડાયો છે, કોઈ નાની રકમનો નહીં. અને જે પ્રકારે ખોખાઓમાં પેક થઈ રહ્યો છે તે કદાચ ધનસુરામાં તો બન્યો નથી જ, પણ ધનસુરામાં કેવી રીતે આ દારૂ પહોંચ્યો અને કોણે પહોંચાડ્યો એ તમામ વસ્તુ તપાસનો વિષય છે. પણ શું પોલીસ આને મીંડું વાળીને મૂકી દેશે કે પછી આ વેચનારાઓને પકડશે? જોવાનું રહ્યું પોલીસની કેવી કાર્યવાહી થવાની છે.